તો હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? આશા કરું છું બધા મજામાં છે. તો આજે બ્લોગ વિડીયો બનાવવાનો છે અને ગરમીના દિવસો ચાલુ થઈ ગયા છે, તો આપણે પક્ષીઓ માટે પાણી મૂકવું એવો વિડીયો બનાવવાનો છે. તો ચાલો આપણે તમને વિડીયો બતાવી દઈએ આખો. તો જુઓ મિત્રો, આરું એક પાણીનું તબડકું કહેવાય ગુજરાતીમાં, અને 20 રૂપિયાનું ખાલી આવે છે. તમે અત્યારે તો કોઈ નાનું મોટું વ્યસન તો હશે જ, તો તમે એક દિવસ વ્યસનની મુક્તિ આપીને આરી 20 રૂપિયાનું જે પાણીનો તબડકો આવે ક્યાંય બી તમે લગાવી શકો છો અને જોઈ શકો છો. હું એક લાવ્યો છું, કેમ કે એક વિડીયો બનાવવા માટે એક લાવ્યો છું અને બીજા તમે જોઈ શકો છો. આ જે છે એ મારી જાતે બનાવી છે, તમે પણ બનાવી શકો છો. આ 5 રૂપિયાનું ડબલું મળે છે દુકાનમાં, કોઈ બી કરિયાણાની દુકાનમાં જાઓ તો આવું 5 રૂપિયાનું ડબલું મળી શકે છે. એમાં તમે પણ જાતે બનાવી શકો છો. જો તમારી સામે જ છે બે આ જે આ બનાવે છે મેં. અને હા, તમારા ઘરમાં કોઈ પણ માટલું, જો જૂનું માટલું હોય ફેંકી દેવું નહીં, એને સરખું એકદમ ગોળ આકારમાં કાપી અને આવી રીતના ભરી અને તમે પાણીનું તબડકું બનાવી શકો છો. તો જો મિત્રો, આપણે હવે આને ઝાડ છે કે ઘરની બાજુમાં છે, કોઈ બી એવી જગ્યાએ આપણે છાંયડો હોય અહીંયા બાંધીએ જેવું હાલ તો એક અહીંયા તમે તમારી સામે નજર જોઈ શકો છો, એક તો અહીંયા વધ્યું છે, કેમ કે અહીંયા પક્ષીનો આવરો જાવરો વધારે છે. તો ચાલો હવે આપણે બાંધીએ. જો મિત્રો, અત્યારે તો મેં 5 કે 6 એવા બનાવ્યા છે અને પક્ષીઓ માટે જે આ પાણીના ભર્યા છે એ બાંધવા જવાનું છે. તો જુઓ મિત્રો, અહીંયા મોટું ઝાડ છે અને પક્ષી પણ વધારે બેસતા છે મારા હિસાબથી. તો આપણે અહીંયા કને એક આ જે મોટું વાસણ છે એ આપણે અહીંયા બાંધી દઈએ, બરોબર?
તો જો મિત્રો, આ હું એકને બાંધી દીધું છે. ઝાડ મજબૂત હોય, ડાળું મજબૂત હોય એવી રીતના રાખી અને બાંધી દેવાનું છે આવી રીતના, બરોબર છે. ચેક કરીને પછી આપણે ચાલો હવે આમાં એક ભરી, આમાં એક પાણી ભરી દઈએ. જેમ જેમ બાંધીએ એમ એમ પાણી ભરી દઈએ, એટલે પક્ષીને જેમ દેખાય એમ પાણી પીવાનું ચાલુ રાખે. તમે મિત્રો જુઓ, આમાં એક 10 લીટર પાણી સમાય. આના અંદર 10 લીટર પાણી રહે. 5 રૂપિયાનું તમે ડબલું લાવો, 100 પક્ષી પાણી પીએ. તમે 100 રૂપિયાના 10 ડબલા લાવો તો 1000 પક્ષીનો જીવ બચી જાય. મિત્રો, આટલું યાદ રાખજો, એક દિવસ વ્યસન ના કરતા. તો ચાલો આપણે પાણી વેડી દઈએ. તો ચલો મિત્રો, આપણે હવે અહીંયા પાણીનું મોટું ટાંકું છે, ત્યાં ટાંકેથી આ બે વાસણ ભરી લઈએ. ડોલ, એક ડોલ છે અને એક ડબલું છે. તો મિત્રો, આ એક મોટી ડોલ તો ભરાઈ ગઈ છે અને આ ડબલું ભરાઈ જાય પછી આપણે પેલા મોટા ઝાડમાં હતું તે બાંધી તેમાં પાણી વેડી દઈએ. ચાલો મિત્રો, આપણે હવે જઈએ બાંધવા અને પાણી વેડવા. તો ચાલો મિત્રો, હવે આપણે પાણી ભરીને તો લાવી દીધું છે. હવે આ મોટા વાસણમાં ભરી દઈએ પાણી, તો પક્ષીને પણ ઠંડક મળે. તમે જોઈ રહ્યા છો, આ વાસણ ઊંચું ના થાય એના હિસાબથી આપણે નાના નાના ડબલે અંદર વેડીશું. તો મિત્રો જોઈ શકો છો, કમ્પ્લીટ ભરાઈ ગયું છે પાણી. હજી થોડું અંદર આપણે નાખી દઈએ. તો મિત્રો જોઈ શકો છો, આપણે પાણી અંદર ભરી દીધું છે. હવે આ માટીના અંદર એકદમ પાણી ઠંડુ થાય અને પક્ષી પીએ તો ખુશ રહે. તો મિત્રો આટલું જરૂર કરજો. હવે આપણે બાંધશું આ બીજા વાસણ બીજી જગ્યાએ. ચાલો આપણે જે વાસણ અહીંયા પડે છે, આપણે એક એક જગ્યાએ બાંધી દઈએ. તો ચાલો હવે બાંધવા. તો ચાલો મિત્રો, આપણે હવે અહીંયા બાંધી દઈએ. તમે જોઈ શકો છો, અહીંયા ખાડ કરેલી હતી પાણીના પહેલાં અને અહીંયા પાણી ભરાતું હતું, વાસણ હતું પણ ફૂટી ગયું છે. આપણે નવેસરથી નવું બાંધી દઈએ. તમારી સામે જ અહીંયા બાંધી દઈએ અને પછી આપણે પાણી ભરી દઈએ. તો તમે મિત્રો જોઈ શકો છો, આપણે બાંધી દીધું છે. આપણે હવે અંદર પાણી ભરી દઈએ. અહીંયા પાણી આપણે ભરતું રહેવાનું અને અંદરથી પાણી થોડું થોડું ભરાઈ જશે. આ લાઈન બોરની ચાલુ જ છે. તો ચાલો મિત્રો, આપણે હવે પાણી ડબલું લાવી દીધું છે અને આમાં ભરી દેશું. તમે મિત્રો જોઈ શકો છો, આ 5 રૂપિયાના ડબલાથી કેટલા પક્ષીનો જીવ બચી શકે છે એ તમે અંદાજ પણ લગાવી શકો છો. તો જોઈ લો, આ 5 રૂપિયાનું ખાલી ડબલું છે. તો મિત્રો જોઈ શકો છો, આમાં પણ પાણી ભરી દીધું છે. ખાલી 5 રૂપિયાના ડબલાથી પક્ષીનો જીવ બચાવો અને ક્યાંય બી તમે બાંધી શકો છો. ચાલો તો મિત્રો, હવે આપણે બીજી જગ્યાએ બાંધવાનું છે. અને હા મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા એક અહીંયા મૂકેલું છે વાસણ, જેનાથી આ થોડું થોડું જે પાણી ખરાબ થાય છે એ ખરાબ પણ ન થાય. અને તમે જોઈ શકો, અહીંયા આ જે પાણીનો ટબ મૂકી છે, પાણી પણ કૂતરા પીએ, પક્ષી પીએ, કોઈ બી જગ્યાએ અહીંયા પાણી પી શકે છે. તમે જોઈ શકો છો, અહીંયા પણ પાણી ભરેલું છે, એકદમ મસ્ત ઠંડુ ઠંડુ કુલ કુલ છે. તમે મિત્રો જોઈ શકો છો, અહીંયાથી પાણી આવે. આપણે ભરવું હોય તો ભરવા જવાની જરૂર નથી. આ ટીસી દબાવો એટલે પાણી ચાલુ થઈ જાય. તમે મિત્રો જોઈ શકો છો, આ પાણી ચાલુ થઈ જાય અને પાણી ભરાઈ જાય. તો મિત્રો, આવું કામ કરતા રહો, પક્ષીને બચાવો. ગરમીનો દિવસ ચાલુ થઈ જાય હવે. તો મિત્રો જોઈ શકો છો, અહીંયા પણ પાણી ભરેલું છે. અત્યારે કોઈ નાના ગલુડિયા, મોટા કૂતરા કોઈ બી પણ અહીંયા પાણી પી શકે છે, પક્ષી પણ પી શકે છે. અત્યારે કબૂતર, નાના મોટા પક્ષી પણ અહીંયા પાણી પી શકે છે. મિત્રો, અહીંયા પાણી રેગ્યુલર ચાલુ જ રહેશે, પણ તોય આપણે અહીંયા પાણી ભરવું. તો ચાલો મિત્રો, હવે આપણે બીજું બાંધીએ. તો ચાલો મિત્રો, હવે આપણે જે આ પાંચમા નંબરનું ડબલું છે એને બાંધીએ આપણે. અહીંયા પણ પક્ષીઓ આવે છે, ઝાડ પણ સારું છે અને છાંયડાના પક્ષી અહીંયા પણ ઘણા આવતા છે. ઠીક છે, તો આપણે અહીંયા બાંધી દઈએ.
અને મિત્રો, તમને જણાવવાનું કે આ જે વસ્તુ બાંધો એને નીચું બાંધો એટલે કોઈ બી હાલતા ચાલતા જોવે તો પાણી અંદર ભરી શકે. તો ચાલો મિત્રો, આપણે અહીંયા અને બાંધી દઈએ. તો મિત્રો, એ ડબલું અહીંયા બાંધી દીધું છે અને આપણે એ પાણી ભરી દઈશું. તો મિત્રો જો આ પણ ભરી દીધું છે. અને આ 5 લીટરના પાણીના અંદર કેટલા પક્ષીનો જીવ બચશે પણ તમે અંદાજ લગાવી શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પાણી ભરું છું. આ પાણી એક આ મોટું, એક આ મોટી ડોલ અને આ ડબલું ભરી અને જે બાંધવાના છે બે, એક આ મારા ગાયના વાડાકને બાંધવાનું છે અને એક મારે ઘરે બાંધવાનું છે મિત્રો. અને હા, તમે સિટીમાં જાઓ, ક્યાં બી જાઓ, તમે 20 રૂપિયાની પાણીની બોટલ લઈ અને પાણીની બોટલ ફેંકી દો છો, તો પાણીની બોટલ ના લો મિત્રો. આ જે વસ્તુ આ જે નાની વસ્તુ 20 રૂપિયાની છે, પણ આ 100 પક્ષીના જીવ બચાવી શકે છે. તો મિત્રો, આ ખાસ ધ્યાન રાખો અને આવા વાસણ લઈને ફરો. તો ચાલો મિત્રો, જો અહીંયા એક બાંધી દઈએ છીએ. આ જો મારા ઘેર, આ મારા ઘેર આજુ બાંધી દઈએ અહીંયા, અને આમાં પણ પાણી ભરી દઈએ. જોઈ શકો છો આ મિત્રો, આ પણ આપણે પાણી આની અંદર ભરી દઈએ, કેમ કે પક્ષી અહીંયા પણ આવે છે. તો જોઈ શકો છો મિત્રો, આપણે આના અંદર પણ પાણી ભરી દીધું છે. તો ચાલો હવે મિત્રો, આપણે આજે એક વધ્યું છે અને આપણે બાંધીને પાણી ભરી દઈશું. તો ચાલો મિત્રો, હવે આજે એક વધ્યું છે એને આપણે અહીંયા બાંધી દઈશું. તમે જોઈ શકો છો, આપણે હવે અહીંયા પણ છાંયડો સારો છે, અહીંયા ગાયોનો વાડો પણ છે, પક્ષી અહીંયા પણ આવે છે. આપણે અહીંયા બાંધી દઈશું એક. તો મિત્રો જો આ પેલો આપણે અહીંયા ચેક કરી લઈશું, ભાગે એમ નથી ને? હા, તો ચાલો મિત્રો, આપણે તમે જોઈ શકો મિત્રો, આટલી જ હાઈટ રાખવાની એટલે કોઈ પણ પાણી, નાનું છોકરું પણ પાણી વેડી શકે. તો ચાલો મિત્રો, આપણે હવે અંદર પાણી ભરી દઈએ.
તો ચાલો મિત્રો, આપણે આમાં પાણી ભરી દઈશું. તો જોઈ લો મિત્રો, આપણે આના અંદર પાણી ભરી દીધું છે. અને હા મિત્રો, ખાસ જણાવવાનું કે જો તમે આ જે બાંધેલા છે, જેટલા વાસણો બાંધેલા છે એના અંદર રોજના રોજ પાણી વેડશો તો પક્ષી પણ રોજ આવશે. અને જો પાણી પક્ષી જો બાંધ્યું છે તો પાણી પક્ષી પીવા આવશે અને આમાં પાણી પણ ઓછું થશે. તો મિત્રો, આ પાણી ભરતા રહો. હા, તો ચાલો મિત્રો, આપણે હવે પક્ષીના બધા વાસણ બાંધી દીધા અને પાણી પણ ભરી દીધું. તો મિત્રો, તમે પણ જોઈ શકો છો, જે પાણી ભરી પક્ષી પીશે અને આપણે 5-10 રૂપિયા જે ખર્ચો થાય કરી દેવો અને પાણી ભરી દેવું. અને હા મિત્રો, તમે આ વિડીયોને લાઇક નહીં કરો ચાલશે, સબસ્ક્રાઈબ નહીં કરો પણ ચાલશે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો તો પક્ષીઓના જીવ બચે. જય માતાજી, જય ખોડલ.